મિલન, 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 એક મિનિટ. બે હારો હાર કેસ પૂરો.
ચોરવાડ શહેર મુકામે માળિયા તાલુકા ભાજપ પરિવાર અને ચોરવાડ શહેર ભાજપ પરિવાર દ્વારા દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો એ ખુશીમાં અહીંયા ચોરવાડ શહેર ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને ખુશી વ્યક્ત કરવામાં આવી, સાથે મીઠા મોં કરવામાં આવ્યા. અને આગામી 16 તારીખે ચોરવાડ શહેર નગરપાલિકાનું મતદાન છે, તો એ મતદાનની અંદર પણ જેમ દિલ્હીમાં વિજય ડંકો ભાજપનો બોલ્યો એવી જ રીતે પરિવર્તનનો પવન ફૂંકાઈ ગયો છે. અને 16 તારીખે વધારેમાં વધારે ચોરવાડ શહેરના તમામ મતદાર ભાઈઓ અને બહેનોને અમે વિનંતી કરીએ છીએ કે વધારેમાં વધારે મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરી અને ચોરવાડમાં પણ 18 તારીખે જેવી રીતે દિલ્હીમાં ભાજપનો વિજય ડંકો થયો એવી રીતે ચોરવાડમાં પણ ભાજપનો વિજય ડંકો થશે અને ચોરવાડમાં પણ ફરી વખત ભાજપનું સુશાસન આવશે એવી આશા રાખીએ છીએ.